રાજકોટ જિલ્લામાં છેલ્લા બે ત્રણ દિવસથી જે આઈએમડી દ્વારા જે ફોરકાસ્ટ ઇસ્યુ કરવામાં આવ્યા છે, અમે આપણા ગઈકાલે ઓરેન્જ ઝોનમાં હતા, આજે પણ બે દિવસ પહેલાં આપણે રેડ ઝોનમાં પણ હતા, આજે ઓરેન્જ ઝોનમાં છીએ. હું જિલ્લાના તમામ નાગરિકોને વિનંતી કરું છું કે જેટલા પણ જલાશય છે આનાથી દૂરી બનાવીને રાખે અને જેટલા પણ ડેમના ગેટ છે, ડેમના નીચાણવાળા વિસ્તાર છે, ત્યાંથી જ્યારે પણ પાણી છોડવામાં આવે ત્યાં અને ડેમના નજીક જવું નહીં. જિલ્લામાં ગઈકાલની પરિસ્થિતિ જોઈએ, જિલ્લામાં ઠીક એવરેજ વરસાદ પડ્યો છે. લગભગ દરેક તાલુકામાં સારું વરસાદ પડ્યો છે. રાજકોટ તાલુકામાં સિક્સટી એમએમ જેવો વરસાદ પડ્યો છે. આપણે જિલ્લામાં અત્યાર સુધીમાં ફોર સિક્સટી ફોર એમએમ જેવો વરસાદ થઈ ગયો છે. એવરેજ સાડા પાંચસોથી છસો એમએમના વચ્ચે થાય છે, જો લગભગ એંસી પચ્યાસી ટકા આપણે વરસાદ જે છે આ પડી ગયું છે. આનું જે પત્રક છે હું આપને શેર કરી દઈશ. ડેમની પરિસ્થિતિ જોઈએ તો આજે આપણા જિલ્લામાં મોજ ડેમ જે છે હંડ્રેડ પર્સન્ટ ભરાઈ ગયું છે. આજી વન જે છે આ eighty eight point seven percent ભરાઈ ગયું છે. આજી ત્રણ જે છે આ નાઇન્ટી સિક્સ પર્સન્ટ ભરાઈ ગયું છે. ન્યારી ટુ છે છે હંડ્રેડ પર્સન્ટ ભરાઈ ગયું છે. લાલપરી જે છે હંડ્રેડ પર્સન્ટ ભરાઈ ગયું છે અને ભાદર ટુ જે મોટો ડેમ છે આ seventy four seventy five percent ભરાઈ ગયું છે. આમ જિલ્લામાં ટોટલ ડેમ્સ જે છે આપણા સત્યાવીસ ડેમ છે, આમાં ટોટલ સિક્સટી સેવન પર્સન્ટ ભરાઈ ગયા છે. આપણા જે મુખ્ય રૂપે જે મોજ, આજી મોજ, પછી આપણું વેણુ ટુ, આજી ત્રણ અને ભાદર ટુ આ ડેમ જે છે આમાં બીજા ડેમમાંથી પણ અમુકમાં પાણી આવતું હોય, ફ્લેશ ફ્લડની શક્યતા રહે છે. જેથી આના નીચાણવાળા વિસ્તારમાં તમામ માણસોને અપીલ કરીએ છીએ કે ખાસ કરીને તકેદારી રાખે. અને આ તમામ જે ડેમ જે મેં નામ લીધું છે આમાં પાણીનું વહેણ ચાલુ છે અને મોજના, પછી આજી ત્રણના અને ભાદર ટુના જે ગેટ છે આ ખોલવામાં આવી ગયા છે. તો જ્યારે પણ આનું પાણીનો નિકાસ થતો હોય, તમાર તમામ જે પણ નગરજનો છે, ગ્રામજનો છે, આના વિસ્તારમાં આવતા હોય આને દૂર રહેવા વિનંતી કરું છું.